ભાઈ, અમારા ભૈયા હે ફેમસ થાય, વિડીયો બનાવે છે ભાઈ. હા, અમને ઇન્સ્ટાગ્રામમાં 1 મિલિયન ફોલોવર છે અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબર ભાઈ ઘણા છે, 2 મિલિયન છે સબસ્ક્રાઈબર. હા ભાઈ, તમે તો જોઈ જશે વિડીયો બનાવે. બોલો ભાઈ તમે.
આ ફેમસ થઈ ગયા હી બે.
કેવા થઈ ગયા?
ફૂલ ફેમસ થઈ ગઈ હી.
હા, બીજું?
અને આ જો અમારો વિડીયો, આ ક્યાં લીમડી હે શું આ?
હા, લીમડી થઈ ગયું.
લીમડો, હા.
હા.
ફૂલ ફેમસ થઈ ગયા હે. ઓલકા માએ લીમડો હે, એની માએ બજાર હે, બજારમાં.
અમારું ઘર ફૂલ ફેમસ થઈ ગઈ.
ફૂલ ફેમસ થઈ ગયું.
અમારું ઘર હે. તમારે કે ફોટા પાડવો હોય તમારે ઘરમાં?
ફોટા પાડો હોય તો આવજો અહીંયા.
આ બજાર હે.
બજારમાં ફોટા પાડી છે અહીંયા.
લીમડે. હા, લીમડા ઉતારી જો.
લીમડે અત્યારે ગયો અહીંયા બજારમાં.
હા, અમે કેવા થઈ જાય આપણે?
ત્યાં ચોકડીએ. ત્યાં ચોકડીએ અત્યારે ગયો અને અહીંયા ફોટા પાડે.
તમારા ઇન્સ્ટાગ્રામમાં ભાઈ કેટલા, 2 મિલિયન ફોલોવર હે ને? હે, કેટલા મિલિયન હે? હે, 2 મિલિયન. કેટલા?
2 મિલિયન.
હા, 2 મિલિયન, 2 મિલિયન હે તમારે, બરોબર. અને યુટ્યુબમાં કેટલા?
યુટ્યુબમાં
2-3 મિલિયન હશે.
2-3 મિલિયન છે.
હા, પૈસા આવે છે મહિને?
પૈસા તો ફૂલ આવે.
નવ ગાડી તમે કઈ લીધી અત્યારે નવી? ફોર્ચ્યુનર કે સ્કોર્પિયો?
આ કોપિયો લીધો હે અત્યારે.
કયો?
અત્યારે કોપિયો લીધો હે અત્યારે.
સ્કોર્પિયો.
હા, ફૂલ ફેસિલિટી હે, ફૂલ.
ફૂલ ફેસિલિટી, મોજે મોજે હોય.
મજા દાડિયા છે.
સારું, હાલો, તમે કહી દે બધાને જય માતાજી.
જય માતાજી.
હા, સારું, હાલો.